ટોળપરિયા વગર વાન પસાર કરવામાં આવ્યું હોવાનું ટોળ પ્લાઝા દ્વારા જણાવાયું હતું ટોળફોડની ઘટનાને લઈ સ્થાનિક ઉપલેટા મામલે ફરિયાદ કરવામાં આવી ઉપલેટા પોલીસને ઈમેલના માધ્યમથી ફરિયાદ કરવામાં આવી હોવાનું પ્લાઝાના દ્વારા આવ્યું રિપોર્ટર ભાવેશ ઉપલેટા છેલ્લા ઘણા દિવસથી વિનાયક ટ્રાવેલર્સ જે ખાનગી બસ ઉપલેટાથી ચાલી રહી છે એ ઘણા દિવસથી ઉપલેટા ટોલ પ્લાઝામાં તોડફોડ એક પ્રકારે કહીએ છીએ કે કરે એવું થઈ રહ્યું છે ઓવર સ્પીડિંગમાં ગાડી ચલાવી એકદમ સ્પીડમાં અને બૂમ બેરિયર તોડી નાખવા કેમેરા તોડી નાખવા એવી રીતના છેલ્લા ઘણા સમયથી ઉપલેટા ટોલ પ્લાઝાથી પસાર થાય છે અને બે વખત મેં ઉપલેટા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને મૌખિક રજૂઆત કરવાની કોશિશ કરી પણ ઉપલેટા પોલીસ સ્ટેશન તરફથી કોઈપણ જાતનો રિસ્પોન્સ મળ્યો નહીં એટલે ગઈકાલે મેં તારીખ અઠ્યાવીસના ઉપલેટા પોલીસ સ્ટેશનના ઓફિશિયલી મેલ એડ્રેસ ઉપર ફરિયાદ પહોંચાડી છે અને નકલ રવાના એટલે કે સીસીની અંદર ઈમેલ એડ્રેસમાં એસપી સાહેબ ડીવાયએસપી સાહેબ કલેક્ટર સાહેબ આ લોકોને જાણ કરેલી છે ઘટના ઓવર સ્પીડિંગમાં ગાડી આવે છે હવે અહીંયા આગળ મારા વર્કર જે કામ કરે છે તો વર્કરને કાલે કંઈક થઈ ગયું કોઈ એક્સિડન્ટ થઈ ગયું તો આનો જવાબદાર કોણ ઘટના એવી છે કે એકદમ સ્પીડમાં એ ટ્રાવેલર્સ વાહન ચાલક આવે છે ને અમારા જે બૂમ બેરિયર હોય છે એ ઉડાવીને જતા રહીએ છે એટલે આમાં જો પોલીસને મેં એપ્લિકેશન આપી દીધી છે ઈમેલ દ્વારા હવે જોવાનું એ છે પોલીસ આમાં કેટલો સહકાર કરે છે આમાં ડેમેજીસ ટુ પબ્લિક પ્રોપર્ટી એક લગાવે છે કે નહીં આ જાહેર પ્રોપર્ટી છે આમાં કોઈ એવી તોડફોડ કરે તો ડેમેજીસ ટુ પબ્લિક પ્રોપર્ટી એક લાગે છે આ ડ્રાઈવરને આ સંચાલક સામે કયા પગલાં લે છે ઘણી વખત આવું ટોલ પ્લાઝા પર બનાવ બનતા હોય છે ત્યારે પોલીસ સાથે સંકલન કરતા હોય છે પણ પોલીસની ક્યાંક ને ક્યાંક મનોસ્થિતિ એવી છે કે ટોલ પ્લાઝાનો ટોલ કલેક્ટ કરવો અમારી જવાબદારી નથી અમે એવું નથી કહી રહ્યા કે ટોલ કલેક્ટ કરવાનું પોલીસ દ્વારા અમે કરાવડાવીએ પણ અમારું કહેવાનું એવું છે કે ટોલ અમે જે કલેક્ટ કરવા જઈ રહ્યા છીએ ત્યારે આવી કોઈ સંવેદનશીલ ઘટનાઓ બને છે જ્યાં કાયદો અને વ્યવસ્થા કતડે છે ત્યાં પોલીસનો સહકાર બની રહ્યા

ત્યારે હવે ઉપલેટા લોકલ પોલીસ સ્ટેશને જોવાનું છે કે કેટલો સહકાર આપે છે અને આવા જે વાહન ચાલકો છે કાલે કોઈ ઉડાવીને જતું રહ્યું ત્યારે એમનો જવાબદાર કોણ હજુ આજ સુધીમાં કોઈ એક્શન આજે પણ એક ગાડી એવી જ રીતના સ્પીડમાં બધું તોડફોડ કરીને ગઈ છે